જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે લાઈવ હરાજી જોવાની છે શ્રીફળની. તો આજે તારીખની વાત કરીએ તો 25 તારીખ 8મા મહિનો 2025ને મિત્રો, વાર છે સોમવાર. તો આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કોઈ નથી દેતો ચાર એક.
હા,
લેવી એટલે ભાઈ, કોઈ નથી બોલતું તો મારે દીદી એમ કે ને કે
1111 છે.
10.
1111,
અરે હું કહું એટલે 12 ભલે
1111, 1111, 12, 13, 14, 15, 20, 25, 25, 1300, 5, 20, 30, 40, 50, 60, 50, 47, 90, 1400, 1400.
એ 1100 ના 1200 થાય.
હા, બરોબર છે.
ના ભાઈ, 1400, 1300 તો એમ મૂક્યા હતા, પછી તમારી બે ના એલા 1400.
બે 1300 મૂક્યા પછી તો
તમારે બોલું ભાઈ, 1400,
તમારે હુકવવાનું છે કયો?
40 40
1440, 40 રૂપિયા બોલું ભાઈ, 1440, એક બે જેવા પોણા 45, 41, 45, 1500, 1500 થઈ ગયા.
41 કીધું તો 45 43 કીધા તો
હવે બોલું કોઈને 1500, એક બે જેવા 1500, 15 છે, એક એક 30, 31,
30 30 40 39 39 55
50, 60, 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, એક બે જેવા પોણા 60 છે, ત્રણ વાર. ચાલ
1560 રૂપિયા,
ભાઈ, જોઈ લો.
70
70, 71,
71,
75
75, 76,
76,
ગણપતિ
77, 78,
78,
80
80, 81,
81,
લેવું તો છે.
90, 91,
91,
99
99, 99 રૂપિયા બોલું ભાઈ, 1600,
1600,
બે
એક
2,
બે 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 બોલ્યો, હું બે બોલ્યો, હું બે નવડી બોલ્યો.
બે બે બોલ્યા, 20 કરી નાખો આપણે.
20 કર હાલ.
20 રૂપિયા બોલું ભાઈ, 20 રૂપિયા, એક બે જેવા પોણા ચાલો, 20 20 રે, 21, 26, 51,
21 કર. 25, 50, 75, 75, 80, 90, 1700, 2, 4, બસ.
76, 81, 91, 1, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 1712 રૂપિયા, એક બે 12 તમારે બોલો, 13, ભાઈ 13 રૂપિયા, 1713 રૂપિયા, એક બે 13 ને 14, 14,
14 કરો તો 1800 કાઢી. 14. હાલો.
1714, 15, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 28, 25, 30, 34, 35, 40, 50, 60, 50, 60, 70, 70, 72, 76, 76 રૂપિયા બોલો ભાઈ, 76 રૂપિયા, એક બે જેવા પોણે 76, 76 લે ત્રણ વાર, 1764.
હા, તો એમાં હું વાંધો? અમારે એ રૂપિયા વધુ આવે એનું કામ છે. બસ.
ભાવ લેવા
1776, 100 નંગના બદલો.
205, 50, 2300, 50, 2400, 50, 2500,
કેટલું તમે બોલો? 290. નિલેશ સરવૈયા ફાર્મ.
50, 2601, 2625, 30, 2650, 2660, 2675, 2700, 2700 રૂપિયા બોલો ભાઈ, 2700 રૂપિયા, એક બે જેવા પોણા કરવા થઈ કોઈ દી 2700 રે ત્રણ અમૃત.
30 260 2675, ગૌરી 2700.
2900 2900 રૂપિયા બોલો 2900 2900 રૂપિયા એક બે જેવા પોણા એક 63 64 2964 રૂપિયા એક બે જેવા પોણા તો 64 રૂપિયા સહી ચોકડો 64 64 રૂપિયા એક બે જેવા પોણા 65 2965 66 68 70 72 74 78 82 7 92 93 94 96 98 99 3000 2 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 50 56 58 60 62 50 60 68 70 72 76 77 78 82 82 રૂપિયા બોલો 3000 82 82 82 રે 82 82 84 50 2105 3100
4 86 3105 31
3105.
1 6 6 રૂપિયા બોલો ભાઈ 3106 રૂપિયા એક બે છ ને ત્રણ ખોડિયા
3106 રૂપિયા.
બોલ્યા હોય પાંચ હોય તો પાંચ જ બોલ્યા હોય.
5 છે 5
ઓગણીસો મૂકો.
1900 1900 રૂપિયા બોલો ભાઈ 1900 રૂપિયા 90
90 કીધા 90
2000 ના હાથ ની નવ ની મૂકી દો.
91 2007 25 2025 રૂપિયા બોલો ભાઈ 2025 25 રે
25 કીધા રામભાઈ.
સારું છે ભાઈ.
ત્રણ વાર મિત્તલ
2025.
સાહેબ અહીંયા આવી આવો.
26.
26 26 કેટલા?
2863 મૂકો. 2863.
2863 71
280.
હવે રામભાઈ બોલ.
2871 રૂપિયા બોલો ભાઈ 2871 1 2 72 73 74 76 78 92 7 92 93 94 2800 2 5 7 8 9 10 10 રૂપિયા બોલો 2810 રૂપિયા 1 2 2 0.75 11 12 1315 20 1 22 1 25 30 34 40 48 50 56 58 60 62 50 66 66 રૂપિયા
11 11.
એ મુકાવાલો નરસિંહભાઈ 280 છે.
બોલો 2800 66 રૂપિયા 1 2 2 2.75 2800 66 66 લે ત્રણ વાર.
2866.
કોનામ ભાઈ
Doshi and company.
6 નંગના.
આ બદલો
1055 નાળિયેર છે ભાઈ, નદીનો કાંઠો.
2863 સેમન કોલ ભાઈ 2763 2763 1 2 2.5 વાર 3 વાર 2763 ભાઈ છે 64 65 66 68 70 72 74 78 62 7 92 93 94 96 97 98 2800 2 5 10 15 20 25 35 40 45 50 50 60 70 75 80 85 85 રૂપિયા 2885 2885 રૂપિયા સેમન 87 90 1 92 95 3000 2900 5 10 15 20 25 35 40 50 60 65 70 75 80 90 95 3000 3000 રૂપિયા બોલો ભાઈ 3000 3000 રૂપિયા 3000 થઈ ચા 3 1 1 5 10 15 20 25 35 40 45 50 55 56 57 58 60 62 50 66 68 70 72 74 78 62 7 92 93 94 3100 2 5 6 7 8 9 10 11 12 15 20 25 30 35 40 48 50 56 58 60 62 50 66 68 70 70
લેવા વાળા હોય તો મને રાખો. 3170 થયા.
3170 રૂપિયા 1 2 2 2.75 70 71 72 74 78 82 82 રૂપિયા 1 2 2 2.75 વાર 82 82 રૂપિયા 82 82 રે 3182 એક વાર બે વાર અઢી વાર 2.75 વાર
સારું છે ભાઈ, માલ સારો છે. એ વાત નો નાખો, કરી નાખો, હવે કરી નાખો.
83 83 રૂપિયા બોલું ભાઈ 84 પછી 7 70 88 89 91 92 93 94 94 રૂપિયા 1 2 2 94 94 95 96 97 8 99 3200, 3200 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 3200, 3200 એક, એક રૂપિયા બોલું ભાઈ એક ભાઈ 3201 રૂપિયા એક બે જેવા 3201 રે ત્રણ વાર નરેન્દ્ર.
સારું છે ભાઈ, નાળિયેરમાં ફૂલ 3200 થયા ભાઈ. હા, મોટા. હાલો, બે સારું છે ભાઈ. મુકાભાઈ, સારું છે. હાલો ભાઈ, એકોના 10 બત્રીસ.
3201 રૂપિયો.
એક 1900 એક 2025 26 52 53 2106 8 50 51 2205 6 50 51 60 61 2300, 2300 રૂપિયા બોલો ભાઈ, 2300 રૂપિયા એક બે જેવા પોણા કરવા 2300, 2300 રૂપિયા 2300 લે એક બે 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 45 48 50 56 58 60 60 રૂપિયા બોલો ભાઈ 2360 રૂપિયા એક બે જેવા 60 લે ત્રણ વાર નરેન્દ્ર.
1900. 2025. 52. 53. 2106. 8. 66. 51. 2205. 6. 66. 51. 8. 2300. રામભાઈ પૂછો. એક. અહીંયા આગળ. તમારી
અને 2360 થયા ભાઈ.
2360 રૂપિયા ભાઈ બદલો તામિલનો.
વકરમાં ફરક કરીને માલ આવેલો. 1600 રૂપિયા 1600 કઈ છે કોઈને 1600 રૂપિયા 1600 ભાઈ મનીષભાઈ 1600 રૂપિયા એક બે 5 7 8 9 10 11 12 15 20 25 30 35 40 50 60 65 70 75 76 78 92 93 94 85 97 98 99 1700 1800 1800 એક 80 81 1900 એક 90 91 99 2100 તો 2000
1800 18. 80. 19. 90. 99. એક.
2000.
2000 થાય 2000
હા, સારું.
2025 બોલો 26 52 53 2106 7 2205 6 50 51 2300 2300 રૂપિયા બોલો ભાઈ 2300 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 2300 લે ત્રણ વાર.
9. 2106. 2205. 50. 2300.
2300 રૂપિયા ભાઈ 100 નંગના બદલો હે.